હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક બે હજાર ચોવીસમાં પિક્ચર આવવા જઈ રહ્યું છે, તો પિક્ચરનું નામ છે જહુ માનો જય જયકાર. તો આ પિક્ચરનું ટ્રેલર પણ આવી ગયું છે. ટ્રેલર જોયું, જોરદાર છે. આ પિક્ચર સાચી ઘટના ઉપર બનાવ્યું છે આ પિક્ચર, અને આ ઇતિહાસ બની ગયો છે આવું જહુમાનું. તો આવું બની ગયું છે અને એની માથે આ પિક્ચર બન્યું છે. તો આ સાચી ઘટના માટે ઉપર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. તો આનું ટ્રેલર તમે જોયું ન હોય તો જોઈ લેજો, યુટ્યુબમાં આવી ગયું છે અને બહુ જોરદાર ટ્રેલર છે, સાચી ઘટના ઉપર બનાવ્યું છે. તો આવા નવા નવા પિક્ચર બનતા રહે, તો આ પિક્ચરને ફૂલ સપોર્ટ કરજો એટલે સુપર ડુપર હિટ રહે. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતા.